દાહોદના ધાનપુર તાલુકામાં કૌભાંડો થંભવાનું નામ નથી લેતું. ધાનપુર દેવગઢ બારિયા તાલુકામાં મંત્રીપુત્રોના મનરેગા કૌભાંડોમાં વધુ અનેક કૌભાંડો ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામોમાં વધુ કૌભાંડ બહાર આવ્યા છે. ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામો જેમ કે મંડોર, વાંસિયા, ડુંગરી, કાલાકૂટ, આબાકાશ, નવાનગર, ભાણપુર, કાકડખીલા, મોટી મલુ જેવા ગામોમાં મનરેગા યોજનાના મોટાભાગના કામોમાં ભ્રષ્ટાચાર કર્યો છે તેવો ઉજાગર થયો છે. ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામોમાં દરેક ગામમાં કૌભાંડ થયું છે તેવું દેખાઈ રહ્યું છે. ધાનપુર તાલુકાના નવાનગર, કાલાખૂટ ગામોમાં માટી મેટલ, આરસીસી રોડ, ચેકડેમો, દિવાલો કામ ન કરી બારોબાર નાણાં ઉડાવી દેવામાં આવ્યા છે. ઓન પેપરમાં કામો બતાવીને સરકારી નાણાં બારોબાર જે તે એજન્સીને ચૂકવી દેવામાં આવ્યા છે. જે તે કામો સરકારી દફતરે બોલાઈ રહ્યા છે તે કામો સ્થળ પર દેખાઈ રહ્યા નથી. માત્ર ને માત્ર કાચા રસ્તાને માટી જ દેખાય છે. ધાનપુર તાલુકાના ટેકરાવાળા ગામમાં જો હજી તપાસ હાથ ધરવામાં આવે તો મોટા કૌભાંડ બહાર આવશે. આમાં કોની કોની સંડોવણી છે તે તપાસનો વિષય છે. સરપંચ, તલાટી, ટેકનિકલ કે એજન્સીઓના નામો બહાર આવશે.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના નવાનગર ગામે હાલની તારીખમાં સીસી રોડ છે, માટીમેટા રોડ છે, કૂવા છે, શેકડેમ છે, કેટલ શેડ છે, જેવા બોરિંગ જેવા કામો કે પંદરમાં નાણાં પંચના દરેક કામો ઓન પેપર તો બોલે જ છે, પણ હાલની તારીખમાં વાસ્તવમાં કોઈ કામ થયેલું નથી. મારા ગામની અંદર કરોડો રૂપિયાનું પચીસથી પચીસ કરોડની આજુબાજુ જેવા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા છે. મેં મારા ગ્રામજનો સાથે ગ્રામજનો સાથે મળીને મેં બધા જોડે રજૂઆત કરી છે, ડીડીઓ સાહેબને પણ કરી છે, આ મારી જોડે પૂરતા પુરાવા છે, સીએમ સાહેબને કરી છે અને પીએમઓ સાહેબને પણ, આ પીએમ સાહેબને પણ અરજી કરી છે. હાલની તારીખમાં બધે હું રજૂઆત કરી ચૂક્યો છું, પણ હાલની તારીખમાં કોઈ જાતની કે કોઈ અધિકારી અમારા ગામમાં તપાસ કરવા આવેલ નથી. તો આ તમે પાછળ બી જોઈ શકો છો, આ રસ્તો ત્રણથી ચાર વખત માટી મેટલ બોલાડેલો છે અને સીસી રોડ પણ બોલાડેલો છે, પણ અહીંયા કોઈ રસ્તો થયેલો નથી. હાલની તારીખમાં અમારા ગામમાં કરોડો રૂપિયાનું આટલું મોટું ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું છે, જેવા એપીઓ, ટેકનિકલ, જીઆરએસ જેવા અધિકારીઓ મળીને આ લોકોએ ભ્રષ્ટાચાર આચર્યું છે. આ બધા મેલી ભગતથી આ લોકોનો ભ્રષ્ટાચાર આચરેલું છે. એટલે મારી તો સૌથી પહેલાં એ માંગ છે કે મારા ગામમાં કડકમાં કડક એક તપાસ બેસવી જોઈએ, અધિકારીઓ આવીને તપાસ કરે અને જે લોકો આ પૈસા ખાઈ ગયા છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય એવી મારી માંગ છે. કારણ કે જે પણ ગામના વિકાસ માટે કામો કરવામાં આવે એ લોકો આ એમના ઘરના ઘરમાં જ ઢગલો ને ઢગલો પૈસા ભેગા કરે છે અને ગામમાં વાસ્તવિકમાં કોઈ કામ થતું નથી. હાલની તારીખમાં મારે એક જ માંગ છે, મેં આ સીએમઓ, પીએમઓ, પીએમ સાહેબને અરજી આપી છે, સીએમ સાહેબને આપી છે, ડીડીઓને આપી છે અને ટૂંક સમયમાં જો આ કામોની તપાસ ના થાય તો અમે ગ્રામજનો સાથે અમે કલેક્ટર ઓફિસે ધરણા પર પણ બેસીશું. જય હિન્દ, જય ભારત. મારું નામ ભુરિયા અલ્કેશભાઈ વીરાભાઈ, નવાનગર.